તો સૌને માહિતી હે, હું आणि शीला ગઈ થયો કથાની વ્યથા દેખાને શહાદા. તો પહેલે તો દંડવત પ્રણામ. હા, એ બઠ્ઠાને પ્રશ્ન આય તો છે મહાનુભાવ પંથ आणि કથાની વ્યથા દેખાણી ત્યાં ગઈ. તો ભાઈ, હું છે મહાનુભાવ પંથ, દંડવત પ્રણામ. પણ મારા સમાજના, મારા શહાદા તાલુકાના રાજેશ દાદા પાડવી સાહેબ, આમદાર સાહેબ, મકરંદ સાહેબ, બાપુ સાહેબ, જે તેને અરેન્જ કરેલો કાર્યક્રમ, મને તે ઉત્સુકતા હતી દેખાની. વિડીયો મેં તો રોજ દેખી રહી હતી, પણ કીધું ચલો ત્યાં જઈને દેખાય શું એ એટલું બઠ્ઠા જણા બડાઈ મારા કે એટલી મસ્ત અરેન્જમેન્ટ કરેલી એ બઠ્ઠું વિડીયો મેં દેખી રહ્યા, કીધું ત્યાં જઈને દેખ્યા आपण શું બિગડચ. હું એમ માનું જ આત્મા મેં પરમાત્મા, કઈ કઈ જવાથી કાંઈ ફરક પડતો નહીં. આપણ જો ઠામ રહે ના, માઇન્ડ જો સેટ રહી ના, મામા માસી ત્યાં શિકાન મૂક્યા ના તરી મા બાપ બદલાવતા નહીં, તેમ મારી થિંકિંગ હે. म्हणून હું નીકળી પડે હતી દેખાને. તો ત્યાં જઈને દેખ્યું તો બાપરે, એટલા સેવક ત્યાં કાંઈ કાંઈ વાટનારા વગેરે, પછી સ્ટોલ લાગેલા નિરનિરાળા, એટલા લોકો, એટલી દુનિયા, હમે તો દેખીને થક્ક થઈ ગયો. કાંઈ કોઈ કાંઈ એચી રહી, કોઈ કાંઈ એચી રહી, એટલો મોટો પંડાળ, એટલા લોકો. અને કોને વાટશે બાપરે કેટલી ઘાણ હોતી, કેટલો વાસ આવી રહેતો. તો તે આયોજન કરનારાનો દોષ નહીં રહેતો. સ્વચ્છતા વિભાગવાળા પણ તેટલા જ હતા. એટલા સ્વચ્છતા કન્ટિન્યુ ચાલી રહી હતી. એટલો મોટા પંડાળમાં એટલા લોકો, વિડીયો મેં કાંઈ જ દેખાઈ નહીં રહેતું. તેનાથી म्हणजे દસ પટ ગર્દી ત્યાં હોતી. અને એટલા પંડાળની બહાર બસેલા કોઈ મસ્ત ભજન ગાઈ રહ્યા બિચારા તેના તેના ઇનામે મગ્ન થઈને. તો વિડીયો મેં ટ્વેન્ટી પર્સન્ટ પણ નહીં દેખાવતું એટલી ગર્દી અને તેની સુવિધા. હા, ઘાણ કરનારા લોકોની અલગ વાત હે. કોઈ કહેશે ત્યાં એટલો વાસ આવી રહ્યો હતો, ત્યાં એટલી ઘાણ હતી, પણ એટલી મોટી ટીમ હતી સ્વચ્છતા કરનારી. ત્યાં લોકો સ્વચ્છતા કરી રહેતા, ઉતલી રહેતા, તેના પરીથી સૌ કાંઈ કરી રહેતા. પણ હા, એ ઘાણ કરનારાને કોઈ રોકી નહીં શકતું. પણ એટલું મોટું આયોજન કરવાનું સોપું ને મળે, તે પણ વીસ દિવસ મેં. તો તે દેખીને તો હું તો થક્ક રહી ગઈ. એટલો મોટો પંડાલ, ખૂબ સારા ટોયલેટ બાંધેલા વગેરે, બધું કાંઈ ખૂબ સુવિધા. ખાવાને ટ્રોલીઓ મેં કોઈ ખીચડી લાવી રહી, કોઈ રોટલીઓ લાવી રહી, કોઈ જે નહીં તે, કોઈ પાણી વાટી રહી, કોઈ સાસ, દૂધ, રસ, આય સુદ્ધા સુવિધા, ચહા બઠ્ઠી ફ્રી હતું ત્યાં. आणि આય દેખીને હું તો એકદમ સ્તબ્ધ થઈ ગઈ. હાય, કોઈ કે જ આમદાર સાહેબની બડાઈ મારા નહીં. સ્કૂલ મેં જેમ પ્રિન્સિપલની ગરજ રહે જ, ક્લાસ મેં જેમ મોનિટરની ગરજ રહે જ, તેમજ એક સમાજને સમાજનું નિયોજન કરનારાની ગરજ રહે જ, આમદારની ગરજ રહે જ आणि સહયોગીઓની ગરજ રહે જ. આમદાર જેટલો જરૂરી તેટલો રાજાને પ્રજાની ગરજ રહે જ અને પ્રજાને રાજાની ગરજ રહે જ. તેના સિવાય નિયોજન નહીં થતું. તમે કેટલો બી લોકોનો ગ્રુપ બનાવો અને તેનુસાર કાંઈ કાર્યક્રમ આયોજન કરાંજો, નહીં થવો. તેના મેં લડાઈઓ થશે જ થશે, સૌના મત નહીં થવો. એટલે કાંઈ પણ કરાની ત્યાં રાજો આય જરૂરી છે. તેમજ રાજાનો રોલ નિભાવનારા આપના પાડવી સાહેબ, આપના બાપુ સાહેબ, આપના મકરંદ સાહેબ અને તેને સહકાર્ય કરનારા ખૂબ સારા ગુજર લોકો સાથે ઇતર સમાજના લોકો સુદ્ધા. એટલું પ્રસન્ન વાટી રહ્યું હતું ત્યાં જઈને. ખરે જ થકો તો ખૂબ થયો, ખૂબ આવ્યો થકો. બાબાની પોથી, બાબાની કથા આ વેગળો વિષય. હું ફક્ત ત્યાં જે આયોજન કરેલું હતું તેની તારીફ કરી રહી, મને ખૂબ ગમી અને એવો જ પ્રતિસાદ બઠ્ઠાએ દઉં જોઈએ. રાજાની પ્રજા સાંભળી રહી म्हणजे રાજા મેં નક્કી કાંઈ ગુને આય તો હંડ્રેડ પર્સન્ટ એમ જ નહીં પ્રજા રાજાનું સાંભળતી. એટલે એવું જ પ્રત્યેક કાર્યક્રમને સપોર્ટ રહેવા દો. ત્યાં પક્ષપાત ન હતો. પ્રત્યેક પક્ષના લોકો દેખીલ ત્યાં સેવા દેવાની આવી રહેતા. ત્યાં પક્ષપાત ન હતો, જાતિવાદ ન હતો. સૌ જણ આવી રહેતા, એકત્રિત થઈને સૌ કથાનો લાભ લઈ રહેતા. હા, એ જીની શ્રદ્ધા જેટલી તે લાભ લઈ રહેતા. પ્રત્યેકને પ્રત્યેકની પ્રતિક્રિયા માંડવાનો અધિકાર છે. પણ રાજેશ દાદા પાડવી आणि મકરંદ સાહેબ, બાપુ સાહેબ એને ખરે જ એટલી મોટી કથાનું આયોજન કરવાનું म्हणजे હસી કા ખેલ નહીં. आणि त्यांना सहકાर्य કરનારા કાર્યકર્તા તેમને તો સલામ છે. આપનાથી ચાર પરોના ઘેર મેં આયા ના તરી મેનેજ નહીં થતા. અને કોને વાટશે શું તીના મેં પૈસો ફેંક્યો અને થઈ ગઈ કામ, પણ નહીં. કાર્યકર્તા જેટલા રે ના તે તો કાર્ય કરીને મોકળા થઈ જાત. તેમની યાતી ના પ્રેશર નહીં રહેતો. આ પણ કર્યું નહીં કર્યું કાંઈ નહીં વાંધો, પણ જે આયોજન કરામે ઉતરેલો રહે ના તેને યાતી પ્રેશર રહે છે. ભાઈ કાલે ઉઠીને એ જો નહીં કહી દીધું અને મારું નહીં સાંભળ્યું તો મારું શું? તો ત્યાં પ્રેશર મેં તે લોકોએ પાંચ દાડા કાઢ્યા હશે. બાકી કાલે ઉઠીને કોઈ ઊંચા બી હાથ કરી દેતું તો શું ફરક પડતો? તો આ પ્રેશર લઈને જે કામ કરેલું હોય ના રાજેશ દાદા પાડવી સાહેબે, મકરંદ સાહેબે, બાપુ સાહેબે કિંવા તેના સહયોગી બઠાએ, તેમને ખરે જ સલામે. શાદા તાલુકામાં મારા એવા એવા કાર્યકર્તા છે તો ખરે જ આ ગર્વની વાત એ આપની વાસ્તા. તો એને ફૂલ સપોર્ટ કરો आणि આય પક્ષ તે પક્ષ છોડો, બઠ્ઠા એકત્ર રહો અને સમાજ એકત્ર, ઇતર સમાજને બી લઈને ચાલો અને એવા જ કાર્ય પાર પાડતા રહો. પણ અજુન બી કહીશ, શ્રદ્ધા મૂકો, અંધશ્રદ્ધા નહીં મૂકો. દંડવત પ્રણામ.